બીલીમોરા નગરપાલિકા દ્વારા માજી કારોબારી અધ્યક્ષને નોટિસ પાઠવવામાં આવી. બીલીમોરા નગરપાલિકામાં થયેલા ઠરાવ મોકૂફ રાખી જમીન મહેસૂલ અંગે આકારણી કરવામાં આવી. જો રકમ ચોક્કસ સમય મર્યાદામાં ભરવામાં નહીં આવે તો મહેસૂલની બાકી રકમ તરીકે વસૂલવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી પણ કરાશે. અગ્રણી સમાન હરીશ ઓડ પર બીજેપી દ્વારા તેમનું રાજીનામું લેવું કે તેમની નિમણૂક રદ કરવી, આવી અનેક ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. ચર્ચા બીલીમોરાના જોરશોરમાં ચાલી રહી છે. આગળ તે પણ જોવાનું રહેશે કે બીજેપી આ બાબત પર શું પગલાં લેશે.
ગત મહિનાની ચોવીસ તારીખ દરમિયાન આરસીએમ કચેરી સુરત ખાતેથી કમિશનર મેડમનો હુકમ આવેલો હતો. તેના અનુસંધાને અમે પચીસ તારીખે અમે નોટિસ જાહેર કરી છે અને નોટિસમાં અમે દિન સાતની અંદર જે કંઈ વસૂલાત છે તે ભરપાઈ કરવા અંગે સૂચના આપેલી છે અને મેડમશ્રીના હુકમ અનુસાર જો તે ભરપાઈ કરવામાં ન આવે તો જમીન મહેસૂલ અંગેની યોગ્ય કાર્યવાહી કરવી તે વસૂલાત કરવાની થાય છે. નગરપાલિકાના સભ્યશ્રી હરીશભાઈ ઓડ છે અને તેમને જે નોટિસ ફટકારવામાં આવી છે તેના દિન સાત અનુસાર આજના દિવસે તે પૂર્ણ થાય છે. તે અંગે અમે લોકો તેમનો કોઈ લેખિત પુરાવો કે ખુલાસો આજ સુધી તેમણે આપ્યો નથી અને તે અંગે અમે તેમને ફરીથી એક વખત નોટિસ મોકલીશું તથા મારા સિનિયર રેવન્યુ ઓફિસર સાથે મેં મુલાકાત ગોઠવી છે અને આગળ વહેલી તકે કેવી રીતે જમીન મહેસૂલ અંગેથી તે ભરપાઈ થઈ શકે તે અંગેનું માર્ગદર્શન મેં મેળવ્યું છે અને તે અનુસાર કાર્યવાહી આગળ કરવામાં.